અભણ વહુ અને કલેકટર સાથે બનેલી ઘટના. સૌરાષ્ટ્રમાં સીતાપુર નામનું એક નાનકડું ગામ હતું. આ ગામમાં ચારે તરફ લીલાછમ ખેતરો, આ વચમાં પથ્થર પૂરેલી કાચી ગલીઓ અને ગલીઓના છેડે માટીના ઘરો. આ વરસાદ આવે ત્યારે છાપરામાંથી પાણી ટપકતા, આ ઉનાળામાં તડકો ઘરમાં ઘૂસી જતો. આ જ ગામમાં એક ગરીબ ખેડૂત પરિવાર રહેતો હતો. આ પરિવાર મોટો નહોતો, આ પણ દુઃખ અને સંઘર્ષ ઘણા હતા. આ ઘરમાં મુખ્ય માણસ હતો રમેશ, આ જે ખેતરમાં મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો. આ તેની પત્નીનું નામ સીતા હતું. આ સીતા અભણ હતી. આ તેને વાંચતા લખતા આવડતું નહીં. આ જ્યારે એની ઉંમર ભણવાની હતી, આ ત્યારે ઘરની હાલત એવી નહોતી કે આ છોકરીને ભણાવવામાં આવે. આ મા બીમાર, પિતા દારૂની લતવાળા અને ઘરનું કામ માથે આવી પડેલું. આ નાની ઉંમરમાં સીતાને સમજાઈ ગયું હતું કે અક્ષર ઓળખવા કરતાં પેટ ભરણ વધુ જરૂરી છે. આ એટલે જ એને ક્યારેય પાટીઓ અને પુસ્તકો હાથમાં લીધા નહોતા. આ પરંતુ ઝાડુ, લોટ અને ખેતરના સાધનો સાથે જીવન પસાર કર્યું. આ લગ્ન થયા પછી પણ સીતાનું જીવન બદલાયું નહીં. આ સાસરિયામાં પણ ગરીબી જ હતી. આ સાસુ કઠોર સ્વભાવની, આ સસરા વૃદ્ધ અને પતિ રમેશ સીધો સાદો પરંતુ ડરપોક. આ સીતા ઘર કામ કરતી, ખેતરમાં મજૂરી કરતી, આ કોઈ ફરિયાદ કર્યા વગર બધું સહન કરતી. એને કોઈ શોખ નહોતો, કોઈ માંગ નહોતી. આ માત્ર એટલી જ ઈચ્છા હતી કે બાળકોને ભૂખ્યા ન સૂવું પડે, પોતાનું ઘર રહે. આ પરંતુ ગામડાના ગરીબ માણસનું સુખ લાંબુ ચાલતું નથી. આ એક દિવસ અચાનક ગામમાં ચર્ચા ફેલાઈ કે આ સરકારી જમીન ઉપર રહેતા લોકોના ઘરો તોડી નાખવામાં આવશે. કોઈ નોટિસ આવી હતી. આ કોઈએ કહ્યું કે આ ખેતરની હદ બદલાઈ ગઈ છે. આ કોઈએ કહ્યું કે આ રસ્તો પહોળો બનશે. આ સાચું શું છે એ કોઈને ખબર નહોતી. આ પણ ડર બધાના ચહેરા પર હતો. આ સીતાના ઘરનું સ્થાન પણ એ જ વિસ્તારમાં આવતું હતું. આ રમેશના હાથમાંથી કામ છૂટી ગયું. આ સાસુના મોઢેથી રોજ તાણા નીકળવા લાગ્યા. હવે ઘર જશે, આ રસ્તા પર આવી જઈશું, અમે શું કરીશું, આ બધું આપણા નસીબમાં જ છે. આ સીતા બધું સાંભળતી પણ બોલતી નહીં. એને સૌથી વધારે ચિંતા હતી પોતાના બે નાના બાળકોની. આ જો ઘર તૂટી જશે તો બાળકો ક્યાં જશે? આ વરસાદમાં ક્યાં જશે? એક દિવસ સાંજે જ સરકારી માણસો આવ્યા. હાથમાં કાગળ, માથા પર ટોપી અને મોઢા પર કડક ભાવ. આ ગામના લોકો ભેગા થયા. આ કોઈને સમજ પડતી નહોતી કે કાગળમાં શું લખ્યું છે. આ બધા અભણ, બધા ડરેલા. અધિકારીઓ બોલ્યા, આ જમીન સરકારી છે, અહીં રહેવાનો કોઈને અધિકાર નથી. આ શબ્દો સાંભળતા જ સીતાના પગ નીચેની જમીન સરકી ગઈ.
આ રમેશે કંઈ બોલવાની હિંમત કરી નહીં. આ સસરા તો ડરથી મૌન હતા. આ સાસુ રડવા લાગી. આખા ગામમાં એક જ વાત હતી કે આ કલેક્ટર કચેરીમાં જઈને વાત કરવી પડશે. આ પરંતુ ગામના લોકો માટે કલેક્ટર કચેરી દુર્લભ હતી. આ જ્યાં સામાન્ય માણસ પહોંચે તો પણ ન્યાયની ખાતરી નહોતી. આ રમેશે કહ્યું, અમે કચેરીમાં શું કરીશું? અમને કાગળ વાંચતા નથી આવડતા. આ સાસુએ તરત જવાબ આપ્યો, અભણ માણસને કોઈ સાંભળતું નથી. આ વાક્ય સીધું સીતાના દિલમાં વાગ્યું. એને લાગ્યું કે અભણ હોવું એ કોઈ ગુનો છે શું? આ શું અભણ માણસને ન્યાયનો અધિકાર નથી? એ રાત્રે સીતા ઊંઘી શકી નહીં. આ સાપરા ઉપર પડતા પવનના અવાજ સાથે એની અંદરની ચિંતા વધતી હતી. આ બાળકોને સૂતા જોઈને એની આંખ ભીની થઈ ગઈ. એ મનમાં ભગવાનને યાદ કરતી રહી, હું અભણ છું, પરંતુ હું ખોટી નથી. આ મારી પાસે કાગળ નથી, પણ મારી પાસે સત્ય છે. આ વિચાર એના મનમાં ગૂંજતો રહ્યો. આ બીજા દિવસે સવાર પડી ત્યારે સીતા એક અલગ જ નિશ્ચય સાથે ઉઠી. એણે પતિને કહ્યું, હું કચેરી જઈશ. હા રમેશ હસી પડ્યો, તું? હા તને કચેરીની શું ખબર? આ સાસુએ પણ ટકોર કરી, અભણ સ્ત્રી શું બોલશે ત્યાં? આ શબ્દો સીતા માટે તીર સમાન હતા. આ પરંતુ એ પાછળ હટી નહીં. એણે પોતાના જૂના પણ સાફ કપડાં પહેર્યા. આ માથા પર પલ્લું ગોઠવ્યું. આ બાળકોને સાંપીને કહ્યું, હું આવું ત્યાં સુધી ડરશો નહીં. આ ગામથી શહેર જવાની બસમાં બેઠી ત્યારે એના હાથ કંપતા હતા. આ બસમાં ભીડ હતી. આ લોકોની વાતો એને સમજાતી નહોતી. આ પણ દરેક ચહેરા પર ઉતાવળ હતી. આ શહેર નજીક આવતા જ સીતાને લાગ્યું કે આ એ કોઈ બીજી જ દુનિયામાં આવી ગઈ છે. આ મોટા રસ્તા, ઊંચી ઇમારતો અને અજાણ્યા ચહેરા. આ બસમાંથી ઉતરીને કચેરીનો રસ્તો પૂછ્યો. આ લોકો એને જુદી નજરે જોતા, આ કોઈ સહાનુભૂતિથી, આ કોઈ તિરસ્કારથી. આ જ્યારે એ કલેક્ટર કચેરી સામે પહોંચી આ ત્યારે એનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. ઊંચો દરવાજો, અંદર આવતા જતા લોકો. આ સીતા થોડો સમય બહાર ઊભી રહી. અંદર જવાની હિંમત એકત્ર કરતી રહી. એને લાગ્યું કે આ જો આજે એ પાછળ હટી જશે આ તો ક્યારેય ન્યાય નહીં મળે. એણે ધીમે પગલે અંદર પગ મૂક્યો. એ જાણતી નહોતી કે આગળ શું થવાનું છે. એને ફક્ત એટલી ખબર હતી કે આ લડાઈ માત્ર જમીનની નથી, આ પરંતુ એની જાતના સન્માનની છે. આ સીતા કલેક્ટર કચેરીના અંદરના ભાગમાં પ્રવેશી ત્યારે એને લાગ્યું કે આ જાણે એ કોઈ બીજા જ સંસારની અંદર આવી ગઈ હોય.
આ બહારની કાચી માટીની સુગંધ અહીં નહોતી. અહીં બધું જ અલગ હતું. ચોખ્ખું ફર્શ, આ દિવાલ પર ટાંગેલા નિયમોના પાટિયા, આ સતત આવન જાવન કરતા લોકો, આ કોઈ ઝડપમાં ચાલતું, આ કોઈ ફાઇલો દબાવીને ઊભું, આ તો કોઈ ખુરશી પર બેઠું પોતાના વારાની રાહ જોતું. આ સીતા થોડા સમય માટે એક જગ્યાએ ઊભી રહી ગઈ. એને સમજ પડતી નહોતી કે આ પહેલા કોને મળવું, શું બોલવું અને ક્યાં જવું. એણે એક ખૂણે બેઠેલી મહિલા કર્મચારીને ધીમેથી પૂછ્યું, "આ બહેન, આ મારે કલેક્ટર સાહેબને મળવું છે." આ કર્મચારીએ ઉપર નજર કરી. સીતાના કપડાં, આ માથા પરનું પલ્લું અને ચહેરાની ગભરાહટ જોઈ અવાજમાં કડકાઈ સાથે બોલી, "અરજી છે." આ સીતા થોડી અચકાઈ. "અરજી એટલે?" આ કર્મચારીએ આંખ ઉઘાડી. "અરજી વગર સાહેબને નહીં મળી શકાય. આ બહાર જાઓ." આ શબ્દો સીતાના દિલમાં તીર જેવા વાગ્યા. એ કંઈ બોલી નહીં. આ ફક્ત એક ખુરશી પાસે જઈને બેસી ગઈ. એને લાગ્યું કે કદાચ અહીં બેસી રહેવાથી કોઈ રસ્તો નીકળશે. આ સમય પસાર થતો રહ્યો. આ એક પછી એક લોકો અંદર જતા રહ્યા. આ કોઈ હસતા બહાર આવતું, આ કોઈ ગુસ્સામાં, આ તો કોઈ નિરાશામાં માથું નીચે કરી. આ સીતાને તરસ લાગી હતી, આ ભૂખ પણ હતી. આ પણ એ ઊભી રહી. આ કારણ કે એને ખબર હતી કે આ જો આજે એ હારી જશે, આ તો ઘરમાં પાછી જઈને બાળકોના ચહેરા સામે શું જવાબ આપશે? આ સમય જતાં એનું મન ડગમગવા લાગ્યું. આ સાચે હું અહીં આવવાને લાયક છું? આ એવો વિચાર મનમાં આવતો. આ પણ પછી બાળકોનું સ્મરણ એને મજબૂત બનાવતું. આ એ સમયે એક વૃદ્ધ માણસ નજીક આવીને બેઠો. એણે સીતાને પૂછ્યું, "આ બહેન, શું કામ છે?" આ સીતાએ પોતાની સમસ્યા સરળ શબ્દોમાં કહી. આ વૃદ્ધે લાંબો શ્વાસ લીધો અને પછી બોલ્યા, "અહીં ન્યાય મળે છે, પણ હિંમત રાખવી પડે." આ વાક્ય સીતા માટે આશાની કિરણ બન્યું. આ થોડી વાર પછી અચાનક અંદરથી અવાજ આવ્યો. આ કોઈ રડી રહ્યું હતું. આ પટાવાળો માણસ દોડી આવ્યો. આ સીતા ઊભી થઈ ગઈ. એ અવાજ એના દિલને સ્પર્શી ગયો. એને લાગ્યું કે આ જો આજે પોતે પણ ન બોલે, આ તો કદાચ ક્યારેય કોઈ બોલશે નહીં. એ ધીમે ધીમે આગળ વધી. આ જ્યારે એ કલેક્ટરના રૂમની નજીક પહોંચી, આ ત્યારે પટાવાળાએ એને અટકાવી, "અહીં આવવું મનાઈ છે." આ સીતા થરથરી ગઈ. આ પણ એ પાછળ હટી નહીં. આ એની આંખોમાં પાણી ભરાઈ ગયું. એ બોલી, "આ મારા બાળકોનું ઘર બસાવવું છે." આ શબ્દો સાથે એના આંસુ વહી પડ્યા. આ દ્રશ્ય જોઈને રૂમની અંદર બેઠેલા કલેક્ટરે નજર ઉઠાવી. એણે પૂછ્યું, "શું થયું?" આ પટાવાળો કંઈ કહે એ પહેલા જ સીતા બોલી પડી. એના શબ્દો ગોઠવાયેલા નહોતા. આ ભાષા સાદી હતી, આ પણ દુઃખ સાચું હતું. "હા સાહેબ, હું અભણ છું. આ મને કાગળ વાંચતા નથી આવડતા. આ પણ મારું ઘર ખોટું નથી. અમે વર્ષોથી ત્યાં રહીએ છીએ.
આ કલેક્ટર થોડી ક્ષણ મૌન રહ્યા. એણે સીતાને અંદર બોલાવી, આ ખુરશી પર બેસાડીને પાણી આપવાનું કહ્યું. આ સીતાના હાથ કંપતા હતા. એને લાગ્યું કે આ કદાચ હવે અપમાન થશે. આ પરંતુ અહીં તો અવાજમાં શાંતિ હતી. આ કલેક્ટરે પૂછ્યું, તમારું નામ શું? સીતા. કયા ગામથી? આ સીતાએ બધું સાચું કહી દીધું. એની વાત વચ્ચે કોઈ બનાવટ નહોતી. આ એ બોલતી હતી અને સાથે સાથે પોતાના જીવનની પીડા બહાર કાઢતી હતી. આ કલેક્ટરે તરત ફાઇલો મંગાવવાનું કહ્યું. આ કર્મચારીઓમાં ખળભળાટ મચી ગયો. આ કેટલાકના ચહેરા ફીકા પડી ગયા. આ ફાઇલ ખુલતા જ ખબર પડી કે આ જમીન બાબતે મોટી ભૂલ થઈ હતી. આ કેટલાક નીચલા અધિકારીઓએ ખોટી નોંધ કરી હતી. આ સીતા આ બધું સમજી શકતી નહોતી. આ પરંતુ એને લાગ્યું કે આ સત્ય હવે બહાર આવી રહ્યું છે. આ કલેક્ટરે ગંભીર અવાજમાં કહ્યું, આ મામલે તપાસ થશે. એણે અધિકારીઓને ઠપકો આપ્યો, આ ગરીબ લોકોનું ઘર તોડતા પહેલા વિચાર કરવો જોઈએ. આ શબ્દો સીતા માટે અમૃત સમાન હતા. એના આંખમાંથી આંસુ ફરી વહી પડ્યા. આ પણ આ વખતે એ દુઃખના નહોતા, આશાના હતા. આ કલેક્ટરે સીતાને સમજાવ્યું, અભણ હોવું ગુનો નથી. આ તમે આજે હિંમત કરી એટલે સત્ય સામે આવ્યું. આ સીતાએ માથું ઝુકાવી દીધું. એને પહેલીવાર લાગ્યું કે આ કોઈએ એને માન આપ્યું છે. આ જ્યારે એ કચેરીમાંથી બહાર નીકળી ત્યારે સૂર્ય થોડો ઢળતો હતો. આ શહેરનો શોર હજી પણ હતો. આ પરંતુ સીતાના મનમાં એક શાંતિ હતી. એને ખબર નહોતી કે અંતિમ નિર્ણય શું આવશે. આ પરંતુ એને વિશ્વાસ થયો હતો કે ન્યાય અંધ નથી. આ સીતા કલેક્ટર કચેરીમાંથી બહાર નીકળી ત્યારે આ સાંજનો સૂર્ય આકાશમાં ધીમે ધીમે ઢળતો હતો. આ શહેરના ગભરાટભર્યા અવાજો એની આસપાસ ગૂંજતા હતા. આ પણ સીતા માટે એ અવાજો હવે મહત્વના નહોતા. એની અંદર એક અજાણી શાંતિ હતી. આ વર્ષો પછી એ શાંતિ આવી હતી. આ કારણ કે આજે પહેલીવાર એને લાગ્યું હતું કે આ કોઈએ એની વાત સાંભળી છે, આ કોઈએ એને માણસ સમજી છે, આ માત્ર અભણ વહુ તરીકે નહીં. આ ગામ પરત ફરતી બસમાં બેઠી ત્યારે આ સીતા બારી બહાર જોયા કરતી રહી. આ રસ્તાની બંને બાજુ દોડતા વૃક્ષો એને પોતાના જીવન જેવા લાગ્યા. આખી જિંદગી એ પણ તો આવું જ દોડતી રહી હતી. આ જવાબદારીથી જવાબદારી તરફ, આ દુઃખથી દુઃખ તરફ. આ પણ આજે એ દોડમાં થોડી રાહત હતી. આ બસના ધક્કા સાથે એનો થાક બહાર આવી રહ્યો હતો. આ એણે આંખ મીસી અને મનમાં ભગવાનને ધીમેથી યાદ કર્યા. આ બસ ગામમાં પહોંચી ત્યારે અંધારું થઈ ગયું હતું. આ સીતા ઉતરી ત્યારે કોઈ એને લેવા આવ્યું નહોતું. આ પતિ રમેશને વિશ્વાસ નહોતો કે કંઈ થશે. આ છતાં સીતા એકલા જ પગપાળા ઘરની તરફ ચાલવા લાગી.
આ રસ્તામાં પડતા દરેક પગલાં સાથે એના મનમાં પ્રશ્નો હતા, પણ ડર નહોતો. હવે જો કંઈ થશે તો સામનો કરવાની હિંમત હતી. આ ઘરે પહોંચતા જ બાળકો દોડી આવ્યા. આ માં આવી ગઈ. એ અવાજ સાંભળતા જ સીતાના હૃદયમાં ગરમાવો છવાઈ ગયો. એણે બંને બાળકોને ભેટી લીધા. આ સાસુ ખાટલા પર બેઠી હતી. એણે સીતા તરફ જોયું અને ઠંડા સ્વરમાં પૂછ્યું, શું થયું? આ સીતા થોડી ક્ષણ ચૂપ રહી. આ પછી શાંતિથી બોલી, હા સાહેબે વાત સાંભળી છે. આ તપાસનો હુકમ આપ્યો છે. આ શબ્દો સાંભળીને ઘરમાં એક અજીબ મૌન છવાઈ ગયું. આ રમેશને વિશ્વાસ ન આવ્યો. સાસે? એણે પૂછ્યું. હા સીતાએ માથું હલાવ્યું. એ રાત્રે પહેલીવાર ઘરમાં કોઈએ સીતા પર તાણા માર્યા નહીં. હા સાસુ પણ ચૂપ રહી. એ મૌન જ સીતા માટે સૌથી મોટો જવાબ હતો. આ થોડા દિવસો પછી ગામમાં ફરી સરકારી ગાડીઓ આવી. આ વખતે માહોલ અલગ હતો. લોકો ડરેલા નહોતા, ઉત્સુક હતા. આ તપાસ માટે અધિકારીઓ આવ્યા. આ જમીનના કાગળો તપાસાયા. આ ગામના વૃદ્ધો અને સરપંચને બોલાવાયા. આ સીતા એક ખૂણે ઊભી રહી બધું જોઈ રહી હતી. એ કંઈ બોલતી નહોતી. આ પણ એનું મૌન હવે નબળાઈનું નહોતું, વિશ્વાસનું હતું. આ તપાસમાં સ્પષ્ટ થયું કે આ ગામની જમીનને લગતી નોંધમાં મોટી ભૂલ થઈ હતી. આ કેટલાક અધિકારીઓએ પોતાની લાલચ માટે ખોટી નોંધ કરી હતી. આ પરિણામે ગરીબોના ઘરો જોખમમાં મુકાયા હતા. આ સત્ય બહાર આવતા જ ઉપરથી કડક આદેશ આવ્યો. આ દોષિત અધિકારીઓ સામે કાર્યવાહી કરવાનો નિર્ણય લેવાયો. આ થોડા દિવસોમાં કલેક્ટરનો અંતિમ હુકમ આવ્યો. આ વિસ્તારમાં રહેતા કોઈ પણ ગરીબ પરિવારનું ઘર તોડવામાં નહીં આવે. આ જમીનની નોંધ સુધારવામાં આવશે. આ શબ્દો સાંભળતા જ ગામમાં ખુશીની લહેર ફરી વળી. આ લોકો એકબીજાને મળીને વાતો કરવા લાગ્યા. આ કોઈને વિશ્વાસ નહોતો થતો કે આવું પણ બની શકે. આ ગામના લોકો સીતા પાસે આવવા લાગ્યા. આ બહેન, તે તો કમાલ કરી. અમને તો હિંમત જ નહોતી. આ સીતા શરમાઈ જતી. એ કહેતી, આ મેં કંઈ ખાસ નથી કર્યું. આ મેં તો સત્ય કહ્યું. આ પણ ગામ માટે એ હવે સામાન્ય વહુ નહોતી, એ એક આશા બની ગઈ હતી. આ રમેશની આંખોમાં પસ્તાવો હતો. એણે સીતા સામે જોઈને કહ્યું, મને માફ કરજે, હું તારા પર વિશ્વાસ ન કરી શક્યો. આ સીતા ચૂપ રહી. આ એના માટે આ શબ્દો જ પૂરતા હતા. આ સાસુ પણ ધીમે અવાજે બોલી, આ તું અભણ છે, પણ તારી સમજ બહુ મોટી છે.
આ શબ્દો સીતાને આખી જિંદગી યાદ રહે એવા હતા. આ બાળકોની જિંદગીમાં પણ બદલાવ આવ્યો. આ ગામના લોકો હવે બાળકોને શાળામાં મોકલવાની વાત કરવા લાગ્યા. આ સીતા પોતે ભણેલી નહોતી, આ પણ એને નક્કી કર્યું કે એના બાળકો અભણ નહીં રહે. એ રોજ બાળકોને સમજાવતી કે આ ભણતર માણસને મજબૂત બનાવે છે. આ ગામની અન્ય સ્ત્રીઓ સીતા પાસે આવીને આ પોતાની સમસ્યાઓ કહેવા લાગી. આ કોઈ રેશનની, કોઈ પેન્શનની, આ તો કોઈ ઘરેલું અન્યાયની. આ સીતા બધાને એક જ વાત કહેતી, ડરશો નહીં, આ સત્ય બોલશો. એણે ક્યારેય પોતાને નેતા માની નહીં, આ પણ લોકો એને પોતાની મજબૂતી માનવા લાગ્યા. આ એક દિવસ કલેક્ટર ગામમાં આવ્યા. આ વખતે કોઈ ફરિયાદ ઉકેલવા માટે નહીં, આ પરંતુ સ્થિતિ જોવા માટે આ લોકો ભેગા થયા. આ કલેક્ટરે સીતા તરફ જોયું અને કહ્યું, આ સ્ત્રીએ આજે આખા ગામને અવાજ આપ્યો છે. આ સીતા માથું ઝુકાવીને ઊભી રહી. આ એના માટે આ માન જ બધું હતું. આ કલેક્ટરે ગામના લોકોને કહ્યું, આ ન્યાય માટે ભણતર જરૂરી છે, આ પરંતુ હિંમત સૌથી મોટી શક્તિ છે. આ શબ્દો સીતા માટે જીવનનો સાર બની ગયા. એણે સમજ્યું કે અભણ હોવું કમજોરી નથી, આ પણ ડરવું કમજોરી છે. આ સમય પસાર થતો ગયો. ઘર યથાવત રહ્યું. આ ખેતરમાં પાક થયો. આ ઘરમાં ફરીથી હાસ્ય આવ્યું. આ સીતા હજુ પણ પહેલા જેમ જ કામ કરતી હતી, આ પરંતુ એની અંદર આત્મવિશ્વાસ હતો. હવે કોઈ એને સહેલાઈથી દબાવી શકતું નહોતું. આ ક્યારેક સાંજના સમયે સીતા ઘરના ઓટલા પર બેસી આકાશ તરફ જોતી. એને યાદ આવતું કે આ એક દિવસ એ ડરીને કલેક્ટર કચેરી સામે ઊભી હતી. આજે એ નિર્ભય હતી. એણે પોતાની જાતને ઓળખી હતી. આ સ્ટોરી માત્ર સીતાની નથી, આ દરેક એ સ્ત્રીની સ્ટોરી છે, આ જે અભણ છે, ગરીબ છે, આ પણ સત્યની બાજુએ ઊભી રહે છે. આ સમાજમાં હજુ પણ ઘણી સીતાઓ છે, આ જે પોતાના અવાજની રાહ જોઈ રહી છે. આ જો એક સીતા બોલી શકે, આ તો બીજી પણ બોલી શકે. આ સીતાએ એ દિવસથી એક વાત મનમાં રાખી, આ ન્યાય માંગવો એ ગુનો નથી. એ વાત એ પોતાના બાળકોને, ગામની સ્ત્રીઓને અને પોતાને રોજ યાદ અપાવતી. આ કારણ કે આજે એ જાણતી હતી કે આ હિંમતથી બોલાયેલ સત્ય ક્યારેક આખી વ્યવસ્થા હલાવી શકે છે. આ રીતે ગામડાની એક અભણ વહુ સીતા આ પોતાના સાદા શબ્દો અને અડગ હિંમતથી આ માત્ર પોતાનું ઘર જ બસાવી શકી નહીં, આ પણ આખા ગામને નવી દિશા આપી ગઈ.
આ સ્ટોરી તમને જો દિલથી સ્પર્શી ગઈ હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરજો, કારણ કે તમારી એક લાઈક અમને આવી સાચી અને પ્રેરણાદાયક સ્ટોરીઓ લાવવા પ્રોત્સાહન આપે છે. આ સ્ટોરી તમારા પરિવાર, મિત્રો અને દરેક સામાન્ય માણસ સુધી પહોંચે તે માટે શેર કરજો, જેથી કોઈ સીતા હિંમત ન હારે. આવી વધુ સત્ય ઘટના આધારિત સમાજને જગાડતી સ્ટોરીઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી નવી સ્ટોરી સૌથી પહેલાં તમને મળી શકે. આ તમારો સહકાર જ અમારી સૌથી મોટી શક્તિ છે. આભાર. જય હિન્દ, જય ભારત. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આ વિડીયોને લાઈક અને હાઈપ કરવાનું ભૂલશો નહીં.